તાપીના ઉદ્ગમ સ્થાન મુલતાઈ અને સંગમ સ્થાન સુરતના ડુમસ ખાતે ત્રિદિવસીય સૂર્યયાગનું અનોખું આયોજન. આ પાવન પ્રસંગમાં આફ્રિકાથી પણ ભક્તો ધાર્મિક ભાવના સાથે જોડાયા. પરમ પૂજ્ય શ્રી વિશ્વનાથ અવધૂતજી આનંદ આશીર્વાદથી સૂર્યપુત્રી માં તાપીના ઉદ્ગમ બિંદુ મધ્યપ્રદેશમાં આવેલ બૈતુલ જિલ્લામાં બિંદુ પર્વતથી લઈ અને સુરત સ્થિત અરબી સમુદ્રમાં સંગમ સ્થાન સુધી ઋષિ દુર્વાસાજી આશ્રમ ડુમસ નજીક એમ બંને સ્થાનોએ એકસાથે ત્રિદિવસીય સૂર્યયાગનું દિવ્ય અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જે અવધૂત આશ્રમ ભક્તમંડળ રામનગર, ઋષિ દુર્વાસા આશ્રમ ભક્તમંડળ ડુમસ તથા શ્રી બિંદુ પર્વત તાપીમાં સંસ્થાન મુલતાઈ મધ્યપ્રદેશના સંયુક્ત ઉપક્રમે આયોજન થયું હતું. આ સૂર્યયાગનો પ્રારંભ શુક્રવાર તારીખ અઢાર એપ્રિલ બે હજાર પચીસથી શરૂ થઈ અને તેની પૂર્ણાહુતિ વીસ એપ્રિલના રોજ કરવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત ભક્તો માટે મહાપ્રસાદ સહિતની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત સૌ કલ્યાણકારી ભક્તો સૂર્યયાગના પવિત્ર દર્શનનો લાભ લઈ અને ધન્ય બન્યા હતા. સાથે આફ્રિકાથી પણ ભક્તો ભક્તિના રંગે રંગાયા હતા.
શ્રી વિશ્વનાથ અવધૂતજી મહારાજ, જેમનો રાંદેરમાં પાલનપુર પાટિયા પર અવધૂત આશ્રમ છે, ગુરુદેવ અવધૂત આશ્રમ, તે ગુરુ મહારાજે બે હજારની સાલમાં તાપી માતાનું ઉદ્ગમ સ્થાન મધ્યપ્રદેશની અંદર બૈતુલ ડિસ્ટ્રિક્ટમાં મુલતાઈ શહેર અને ત્યાં તાપી માતાનો કુંડ છે, જ્યાંથી તાપી માતાનો પ્રાદુર્ભાવ થયો છે. તો તે જગ્યા પર અને અહીં ડુમસમાં દુર્વાસા મુનિ આશ્રમ, જ્યાં સ્થળ પર તાપી માતા નજીકમાં સમુદ્રની અંદર જેમનો સંગમ થાય છે. તો આ બે સ્થળો પર એક જ સાથે બે હજારની સાલમાં સૂર્યયાગ કરાવેલા. હવે મૂળ સૂર્યયાગ એટલે આપણો નગર છે તે સૂર્યપુર છે, એટલે સુરત એટલે ભગવાન સૂર્યનારાયણ નગરી છે. તો એ બે હજારની સાલમાં જે સૂર્યયાગ એમણે બે સ્થળ પર એક સાથે કરાવેલા, તે જ યજ્ઞને અમે પ્રેરણારૂપ બનીને ફરી પાછીની પુનરાવૃત્તિ કરીને આ બે હજાર પચીસમાં પચીસમાં વર્ષે ફરી ભક્તોને એવી મનમાં ઈચ્છા થઈ કે આપણે એ જ યજ્ઞની પુનરાવૃત્તિ કરીએ અને તે જ હેતુથી લઈને ફરી એકવાર સૂર્યનારાયણની પ્રીતિ આપણને પ્રાપ્ત થાય. મા તાપી માતા તો આપણા બધા લોકોનું કલ્યાણ કરી જ રહી છે કે જેના જળથી જ આપણા લોકોનું જીવન ચાલી રહ્યું છે. તો અહીંથી સાતસો ને ચોવીસ કિલોમીટર દૂર તાપી માતા મુલતાઈથી નીકળે અને આપણા સમુદ્રમાં અહીંયા મળે, તેની અંદર કેટલા તટને માતા પાવન કરે છે, કેટલા જીવોનું ભરણ પોષણ કરે છે, જેના વગર જીવન શક્ય નથી. તે માતા તાપીના કિનારા પર ભગવાન સૂર્યનારાયણની પ્રીતિ પ્રાપ્ત થાય તે હેતુથી ફરી એકવાર એકત્રીસ બ્રાહ્મણો ત્યાં મુલતાઈમાં અને એકત્રીસ બ્રાહ્મણો અહીંયા આપણા ડુમસ દુર્વાસા મુનિ આશ્રમ ખાતે આ ત્રિદિવસીય સૂર્યયાગનું આયોજન અને તેનો હવન કરી રહ્યા છે.